આજરોજ તારીખ અગિયાર ત્રણ પચીસના રોજ રાત્રિના નવ કલાકે પરમ પૂજ્ય સંત શ્રી દયારામ બાપુની તપોભૂમિ એવા આશ્રમ ભૂરખિયા હનુમાનજી આશ્રમ સથરા ખાતે એક ધર્મ મિટિંગનું આયોજન સમસ્ત ગામ સથરા પરિવાર ભારાપરાના મથાવડા ત્રિવેણી સંગમ ઉપર આયોજન રાખેલું છે. આયોજનનો હેતુ એ હતો કે આપણે છેલ્લા દસ વર્ષથી ચૈત્રી પૂનમની ઉજવણી અહીં થઈ રહી છે અને પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ બાર ચાર પચીસના રોજ ધામધૂમથી ચૈત્રી પૂનમની ઉજવણી થવાની છે. એના માટે સમસ્ત ગામ પરિવારને આયોજકના ભાગરૂપે અહીં ધર્મ મિટિંગ બોલાવેલી હતી. આપણે પ્રતિવર્ષ આ ઉત્સવ અને શોભાયાત્રા પરમ પૂજ્ય બાળનાથ બાપુનો દસમો પાટોત્સવ આવતો હોય એની પણ શોભાયાત્રા સથરા ગામમાંથી પ્રસ્થાન કરશે અને આશ્રમ સુધી આવશે. આશ્રમની અંદર ધર્મસભાનું પણ આયોજન છે, પંચકુંડી યજ્ઞનું પણ આયોજન છે. આવો ભરચક ધાર્મિક માહોલ ચૈત્ર સુદ પૂનમને તારીખ બાર ચાર પચીસના રોજ પરમ પૂજ્ય દયારામ બાપુના સાનિધ્યમાં એમના આશીર્વાદથી થવા જઈ રહ્યો છે. તો ગામ બાર ગામના તમામ શ્રોતા મિત્રોને ખાસ વિનંતી કે ચૈત્રી પૂનમના દિવસે પરમ પૂજ્ય બાપુના સાનિધ્યમાં ભૂરખિયા હનુમાનજીના દર્શન કરવા અવશ્ય પધારજો. જય હનુમાન, જય હિન્દ.
રણછોડભાઈ ઘઉં સાઠ કિલો આપશે. જાની હિંમતભાઈ બચુભાઈ ઘઉં વીસ કિલો આપશે. જાની શાંતિલાલ પ્રેમજીભાઈ ચોખા વીસ કિલો આપશે. જાની કરશનભાઈ ભાઈશંકર ઘઉં વીસ કિલો આપશે. જાની માધવભાઈ મથુરભાઈ ઘઉં ચાલીસ કિલો આપશે. ધાંધલા જીતુભાઈ કાંતિભાઈ ઘઉં પચાસ કિલો આપશે. આપણે ચૈત્રી પૂનમને દિવસે ત્રેવીસો માણસોનું રહોડું નક્કી કર્યું છે અને એની અંદર જે મેનુ છે એ આપણે દાદાનો લોટ, ઊંધિયું, પૂરી, દાળ, ભાત, છાશ, ગોટા અથવા ભજીયા, જે બે માં એક રસોઈયાને પહોંચ થાય એ ગોટા કરે અથવા તો ભજીયા કરે. આટલી વસ્તુ આની અંદર નોંધાયેલી છે. હવે.
બપોરે એકાદ કલાક હોય ને સાંજે એકાદ કલાક હોય ને એવું હોય.
સવારમાં કલાક બે કલાકે, આજે બપોરની બે બે કલાક તો આવી જ જવું પડે, કારણ કે એમાં કોઈ કારણ કે વાડીનું કામ એટલું થઈ ગયું છે, ગામ આખે હા પાડશે ને આપણે હવ સાહેબ છે, એમાં કોઈ મેદાનમાં કોઈના નથી. એમાં કાંઈ સજેશન હોય, કાંઈ સુધારા વધારા કરવો હોય, પછી આપણે મેન્યુ પ્રસાદમાં શું રાખવું એ થોડીક ચર્ચા કરો. પછી કાસા સીધામાં કદાચ કોઈને કાંઈ ઘઉંની પ્રસાદીની ગણતરી હોય, કોઈ તેલ ઘઉં, હા આ બધું એવું કંઈ હોય છે સાહેબ? છે કે સાહેબ અમારી હિસાબે થોડીક તકલીફ છે. પંખા પડ્યા, ઊંઘ પડ્યા, વાયર ઉપર છે, પંખા એ ગયેલા પડ્યા.
હા ભાઈ, હા, હું
હા, પંખા આવી ગયેલા રૂમમાં પાંચ પડ્યા.
હા,
હા, કદાચ કોઈની ઈચ્છા અત્યારે હોય તો ભલે બેન વિચાર પાટલા છે, કાચું સીધું છે, કોઈ દૂધ છે, ઘઉં છે, જે કાંઈ.
મારા બતાવે.
ખાસ ગામનો ભાવ આપણે આ આપણે અમુક કામે લેવા પડે છે. આશ્રમને જે રૂટીન કાર્યક્રમ બધા ચાલુ છે એ સારા પૂનમું છે માનીને બધું ચાલુ રાખવાનું છે, એટલે જેની ભાવના. બાકી આની કોઈ ઘર દીઠ કોઈ તેલ નાખવાની નથી. એમ હજી ભગવાન આપણે દસ હજાર બાર વર્ષ થઈ ગયા, ભાવ છે હાલે છે જ્યાં સુધી ગામની મોજ હોય ત્યાં સુધી ગમે એના પાનામાં લખો ને. ચાલે કામ બાકી બે ત્રણ ઝાલર વગેરે વાગે બધું તો આપણે દઈએ, બાકી ન લે.
મારે જે
હા, પાટલા બાટલા જે લખાવે લખાવવા મળે તો એ કામ બધું હાલો આગળ
મારે તો પૂછો ને એ સાહેબને લખવું તો લખી એ તો સાહેબ સરપંચ સરપંચ લગાડી કીધું ચોખા રાખવા એટલે હા.
લઈ આવું એમ.
ઠીક ઠીક એમ છે એમ ને?
હું બે લઈને વાત હતો.
મને ખબર ન પડે.
અંદાજ તો આપણે ગામ બેઠું ત્યાં સુધી નક્કી હોય છે સાહેબ. અંદાજે માણસો કેટલું મૂકવું? ત્યાં કોઈ તારણ જવાનું પછી કદાચ ઓલું છે એમ કહેવાય, આપણે હવ જવાબદાર બનીએ. ભગવાનની દયા છે, હજી તેર વર્ષ વાંધો ના આવ્યો તો હવે ક્યાં ભાઈ અમે તમે હવ બેઠા છો.